શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 18 Mayનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વૃત્તિને ભગવાનમાં સ્થિર રાખવી જોઈએ. મારો દેહ પરમાર્થની આડે આવે છે એમ કહેવું એ બરાબર નથી. તે મદદ કરે છે કે આડે આવે છે એ બેઉમાં વિશેષ તથ્ય નથી. મારી વૃત્તિ ક્યાં ચીટકેલી છે તે જોવું જોઈએ. ભગવદ્ ભજનમાં દિવસ પસાર કરવો છે એમ લાગ્યું ખરું, પણ રમવા માટે મિત્ર આવી ચડ્યો તો તેને કેમ નારાજ કરાય એમ કહીને ભગવાનના સ્મરણમાં રહેવાની વૃત્તિમાંથી ચલિત થવા લાગ્યા તો પછી શું થાય? જે માએ આજ સુધી પેટે પાટા બાંધીને નાનેથી મોટા કર્યા તે જ મા લગ્ન થયા બાદ વિષયની આડે આવવા લાગી એટલે વેરી જેવી લાગવા માંડી. વાસ્તવિકતામાં બંનેના દેહમાં ફરક પડ્યો હોય એવું કંઈ જ બન્યું નથી, પણ વૃત્તિ બદલાઈ ગઈ. વિષયમાં જ હું રચ્યો પચ્યો રહેવા લાગ્યો તો પછી કેમ થાય? હું સુખી કેવી રીતે થઈશ એ આપણી કલ્પનાથી જ ઠરાવ્યું. પણ આ જગતમાં પૂરેપૂરું સુખી કે પૂરેપૂરું દુઃખી એવું કોઈ પણ છે કે? જે ખરું છે કે ખોટું એની આપણને ખાતરી નથી. તે વિશે આપણે નાહકની જ કલ્પના કરી બેસીએ છીએ. બીજો માણસ જે વેળાએ આપણને ત્રાસ આપે છે એમ આપણને લાગે છે તે વેળાએ તેમાં અડધી તો આપણી કલ્પના જ હોય છે. હવે બાકી જે અડધું રહ્યું એમાં તેણે આપેલો ત્રાસ હું મન પર લેનાર નથી.
એ વૃત્તિ રાખી કે પત્યું. આપણી વૃત્તિ એક સરખી બદલાતી રહે છે અને જગત પણ સતત બદલાતું રહે છે. એટલે અમુક પરિસ્થિતિને લીધે સુખ કે અમુક પરિસ્થિતિને લીધે દુઃખ એમ લાગવું એ ખરું નથી. કારણ સુખ દુઃખ અસ્થિર હોય છે. શાસ્ત્રોના નિયમ વૃત્તિને સ્થિર કરે છે. ભજન, સદગ્રંથ વાંચન, મંદિર બાંધવું વગેરે જો વૃત્તિ સુધારવા માટે નહીં હોય તો તે ખાલી મનોરંજન જ થયું, તેનાથી ખરો ફાયદો થતો નથી. આગગાડી રોજ કાશી જાય છે, પણ તેને કંઈ કાશી યાત્રા થતી નથી. યાત્રા થાય છે તે અંદર બેઠેલા લોકોને. ગંગા સ્નાન, વિશ્વેશ્વરના દર્શન વગેરે અંદરના લોકોને થાય છે. તે જ પ્રમાણે ખાલી દેહથી પૂજાપાઠ વગેરે કરવાથી પરમાર્થ થતો નથી. આપણું મન જ ભગવાનમાં ચીટકી જવું જોઈએ. આખો સમય ભગવાનના રૂપને તો નજર સમક્ષ નહીં રાખી શકીએ, પણ તેનું રૂપ ધ્યાનમાં આવે નહીં તોય તેમનું નામ આપણે લેવું છે એ લક્ષમાં રહે તો વૃત્તિ સુધરે. આપણી આંખમાં એકદમ બારીક રજકણ જેટલું પણ જાય તો પણ તે ખૂંચે છે. તેના કરતાં પણ વૃત્તિ સૂક્ષ્મ હોય છે. તે ભગવાન જ જાણે છે, એટલે તેમની આગળ લબાડી ચાલતી નથી. વિષય ભોગવવાનું આવે ત્યારે તેમાં જ ચિત્ત લપેટાઈ પડતો નથી. તેના પર ભગવાનની ખરી કૃપા થઈ એમ સમજવું. ભગવાનથી વેગળા ન રહેવું, તેમનું વિસ્મરણ ન થવા દેવું, તેમના સ્મરણમાં રહેવું, તેમના નામમાં રહેવું, એમાં ખરું સમાધાન, શાંતિ અને સુખ છે. વૃત્તિ સ્થિર થવી, શાંત થવી એનું નામ સમાધાન અને એક સરખી વૃત્તિ ભગવાનમાં જ લાગેલી રહે એનું નામ સમાધિ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.